લાપસી ને એવું બનાવ્યું, કહાર ને એવું.
હા, આવ્યા. કારણ કે માનતા કરી લીધી અમારા બેન, એટલે અમારી છે ને પગે લાગવા ગયા.
આવ્યા?
હા, આ ભૂખ લાગેલી છે, ખાડો ગાળી ગાળી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે? જય માતાજી બધાને, જય મા મંગલ. તો આપણે છે ને હવાર હવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. તો અત્યારે છે ને અંદર જાગી ગયા છે હવારમાં. હા, હાર્દિકભાઈને શું કરો ભાઈ?
કાંઈ નહીં.
એવું છે. તો આજ છે ને મારા બા છે ને બનાવવા મીઠા છે સા.
હા, જય માતાજી, જય બાપા સીતારામ. આપણે બનાવી છે ચા.
હા, તો મારા બા છે ને ચા બનાવી નાખે, પછી આપણે છે ને નાસ્તો કરી લઈએ. ફેમિલી, અત્યારે આપણે છે ને ચા અને રોટલી ને એવું છે ને નાસ્તો કરી લીધો છે. તો અમારા બેન છે ને ઊભા છે ને તરત છે ને ઘેહોડો ને એવું છે ને મોળવા મીડા છે.
હા, બધાને જય માતાજી, બાપા સીતારામ. તો આપણે મોડા મળ્યા છીએ ઘીહોડા.
તમારા અવની બેનને છે ને સાયલ ઉછળતા નહીં આવડતી ઘેહોડાની, તો એથી બળ બળ કરે. કા બેન, ઉછળશે કે તારથી ઉછળી દા? કેમ કે શાક બનાવવાનું હોય તારે. તમારા બા છે ને તો છે ને રાંધવા મીડા છે, રોટલા બનાવે છે. કા બા?
હા.
ફેમિલી, આપણે છે ને કારખાને ગયેલા હતા ને અત્યારે વેવા છીએ. તમારા બાની છે ને અમારા મઢે છે ને પગે લાગી આવેલા છે.
અને
કા બા?
હા, લાપસી ને એવું બનાવ્યું, કહાર ને એવું.
હા,
આમાં લાપસી છે, આમાં કહાર છે.
લાપસી છે કરેલી હતી માતાજીને કાર કરેલું હતું. તો છે ને અત્યારે છે ને મારા મામા આવી ગયા છે.
હા, આવ્યા. કારણ કે માનતા કરી લીધી અમારા બેન, એટલે અમારી છે ને પગે લાગવા ગયા.
આવ્યા?
અમે તો નાલી ભાગતા, પણ નાલી પછી બેન કહે કે હાલો ના જમવા, આ બધું બનાવેલું હતું પ્રસાદી ને એવું બધું, તો જમવા માટે આવ્યા છે.
હા,
ત્યારે માનતા છે ને એ કંઈક અમારું હતું એમાં કંઈક, એટલે આવવું પડ્યું ખાસ કરીને.
એવું છે. ઠેક.
હા, તો જમી લઈ મસ્ત મસ્ત.
તો હવે છે ને જમી લઈએ આપણે, બપોરનું હજી બાકી છે જમવાનું. ફેમિલી, અત્યારે છે ને મારા પરિણમની અંદર આવેલા હતા કે તો વ્યા ગયા છે. તો અત્યારે છે ને લાપસી ને કહાર ને એવું કરેલું હતું કે એ અમારા મોટા બાની ને દાદાને ઓલે દેવા છે. હવે એટલું રૂ છે કાબા?
હા,
તો આપણે હેનું કરેલું હતું?
આ મુખડા દાદાનો કહાર, સાહુનમાં લાપસી, ખેતર પર દાદાની ખીચડી.
હા, ઠેક. તમારે છે ને આ માતાજીને મઢે છે કે કરેલું હતું લાપસી ને એવું, તો એવું હોય કાબા?
તો માતાજીનું તો કરવું જ પડે ને.
માનતા.
માતાજી આપણને રાખે હાગા નિર્વાહ.
તો આ છે ને માનતાને હતી કે હતી કરેલ હતું. તો આપણે છે ને કારખાને ગયેલા હતા ને અત્યારે વેવાસી, તો આપણે ઘેર આવ્યા ને તમારે સુનીતા બેન છે ને ભરત ભરવા મીડ્યા છે.
ભરત ને આ ખોયું છે.
તો ખોયું છે?
તો
મને તો ભરત લાગે પણ
કોઈના છોકરાને હાટું ભરી.
એવું છે.
હા.
તમારો ફૂઈન છોકરો છે ને એની હાટું ભરવા મીઠા છે ખોયું. તમારા હાર્દિકભાઈ છે ને એ રીંગણું પકડીને બેઠા. કા ભાઈ
વાળો કરવાનો હે કેટલે રીંગણું?
ઓળો કરવાની છે?
હા,
કોને બનાવવાની ઓળો?
આપણે નહીં ગઢામાં એને.
ગઢા મને એને બનાવવાની. ઠીક. તમારા ગઢા મને એને છે ને ઓળો બનાવવાની છે અમારે ફૂઈ હાટું. તમારે ઈશાનભાઈ છે ને અહીંયા આવી ગયા. કા ભાઈ? એ ભાઈ તો વિડીયો ઉતારે. બોલો ખરા કંઈક. તમારે ઈશાનભાઈ છે ને એકલું ફોનમાં જોવું જોવું એમ જ કહે છે, એને બીજું કંઈ ન હોય, ફોનમાં જોવા મળે એ. શું લાવ્યા? હા ઠા તાર દાંત પડી ગયા તો ખાય કેમ પણ? તોય ખવાઈ જાય. ઈ બેન છે ને લઈ આવી છે જાહેરના હાઠા, ઈ ગીળા હોય ફેડીને ગળે ગીળા હોય ક્યાં કે છે ને હાઠા તો લાવ્યા ને તો ફોલવાનું ચાલુ જ કરી દીધું.
આને
ખાવાય મીડિયામાં રીશન ભાઈ તો કા ભાઈ ગેલા લાગે ક્યાં? ગીળા લાગે?
ગયું છે કે ગયું છે
મારા રવની બેન ભળો હડી ગયેલ છે ઈ.
એને ખબર છે પણ નીકળતું નહીં.
એવું છે?
એને ખબર છે પણ નીકળતું નહીં.
ઈ બેન ને ખબર છે પણ નીકળતું નહીં, કેમ કે દાંત ને એટલે ફોલી નાખતા બેન એમ કહો. તો અહીં છે ને અમારા મોટા બા બેઠા છે. કા સારું છે ને?
હા હા હો.
તો આ છે ને અમારા મોટા દાદા છે ને આ છે ને અમારા મોટા બા છે. એટલે તમને કેવું પડે અમારા ફેમિલી મેમ્બરમાં કેટલા કેટલા છે. હજી ફેમિલી મેમ્બરમાં તો અમે લાડ બંધા છીએ, આગળ આગળ તમને બતાવતા રહેશું હંધાઈ. તો અત્યારે છે ને અમારા બા ને અમારે છે ને મોટા બા ને હંધાઈ છે ને ફોલો મીડિયા છે વાયલોળ, એમ કે છે કે શાક બનાવવાનું છે એટલે કા વાયલોળ ફોલો મીડિયા.
હા,
આ જો વાયલોળ હંધાઈ ફોલો મીડિયા છે અમારા ભરત દાદા.
વારો તે હાટકો ફોલાવા
તમે જ ફોલો મીડિયા
હા હો,
લાગી જાય.
કાંઈ કામ ફોલે એટલે શાક બનાવી નાખું.
શાક આ ઝટ બનાવવું કે તે.
હા એવું છે.
હા, આ ભૂખ લાગેલી છે, ખાડો ગાળી ગાળી.
ખાડો આ ખાલ કવો ગળે તે ભૂખ લાગી છે તે અમારા હાર્દિકભાઈ બેસી ગયા છે યાર.
ફોલાવી તો પડે તે હટ ફોલાઈ જાય એમ.
હા, ઝટ ફોલાઈ જાય ને તો ઝટ શાક સડતું થાય, હું હોય.
એવું છે. ઠીક.
હીરા વાળા આવી.
તો છે ને કાંઈ ગામ શાક બની જાય પછી ખાઈ નાખવી, કેમ કે ખાળ કવો છે કે ગાતા એટલે ભૂખ લાગી ગઈ છે. તો છે ને જે ખાળ કવો ગાતા ને એ અત્યારે એટલે પોગી ગયો છે. આ જો અમે છે ને મશીન એવું મેકી દીધું છે, આ પાવડો ને કોદાળી હંધી, કેમ કે એની જરૂર તો પડે જ તી. કા રાહુલભાઈ
હા, પંખી બાંધવાની છે.
એવું છે?
હા, હવે
કેમ કે અહીં છે ને ગરમી બહુ થાય કે એટલે પંખી બાંધવાની છે અહીંયા. જો અહીંયા પછી આ ખાળ કવો ગાળવાનો છે આપણે. કા રાહુલભાઈ?
પંખી પણ ક્યાં બાંધશે?
પંખી છે ને ઓલો હરિયો છે ને ના બાંધી દો એટલે હાલે, કેમ કે બહાર તો આવવાનો છે માથે. અત્યારે છે ને અમારા બાની છે ને બેઠા છે. કેમ બા બેઠા તમે?
તો બે નહીં તો શું કરે?
રાંધવાનું નહીં?
ને બેન કરે રોટલા.
આજ છે ને અમારા બાને એને રોટલા કરવાના, કેમ કે આજ છે ને અમારા સુનતા બેન નો વારો આવી ગયો છે રોટલા કરવાનો. કા બેન?
રોટલા તો કરવા જ પડે ને ભાઈ.
તે આજ કેમ તમે બાની ને
મને મજા નહોતી ને તી બા કરતા.
એવું હે?
તો
તમારે સુનીતા બેન રોટલા ઘડવા રાખે તો તાવડી નવી નવી માંડી દીધી છે. કેમ નવી તાવડી ડાયરેક્ટ?
જૂની તાવડી ફૂટી ગઈ,
એવું હે? હા, હારી તો છે પણ
લડકો પડી ગયેલો છે એમાં.
એવું છે.
હા,
તો એ તાવડી છે ને થોડીક ફૂટી જેવી થઈ ગયેલી છે, કેમ કે એકાદો રોટલા કરી નાખીને તો ફૂટી રહી. તે આટલું છે ને નવી માંડી દીધી, કેમ કે પછી તકલીફ ન આવે રોટલા પૂરા થાય ત્યાં લગન. તમારે સેજલ બેન આવ્યા છે. આ બેન છે ને અમારા દાદાને છોડી છે, અમારા ભરત દાદા છે ને એની. કા બેન? તો કેમ વેવા હીરા કહીં
એને રોટલા કી વી આવી હીરા કહીને તો
રાંધવાનું નહીં?
રાંધવાનું થોડું
રાંધવાનું ન હોય
ના રે, અત્યારે હવે ન હોય.
તો એ બેન ની છે ને એવું જ છે. અમારે છે ને મોટા બા છે ને એને રાંધવાનું હોય, એવું હોય. કારખાને જઈ ગયા એટલે કામ નહીં કરવાનું, ખાલી એક જ કામ કરવાનું. કા
તો હીરા ઘવા જાતા હોય એટલે રાંધવાનું ન હોય અત્યારે.
એવું હે?
તો અહીંયા આખો દી ઘરે હોય એને રોટલા ને એવું કરવાનું મારા બાને.
ઠેક. તો આખો દી ઘરે હોય ક્યાં એને રોટલા ને એવું કરવાનું. આ બેને ખાલી છે ને હીરા ગવાના, બીજું કઈ ન હોય. હવે છે ને રોટલા બની ગયા છે તો ખાઈ નાખો નહીં સુનતા બેન?
હા, ખા બેહું છે હવે.
ખાવા બેસી જવું છે ને?
હા, હાલો.
તો છે ને રોટલા બની જશે, હવે ખાઈ નાખવું છે. કોલ કરો ને ભાઈ.
વાળો કરી નાખીએ હવે.
તમારે એવું છે?
ભાણામાં આપે પછી કરવાનું હોય ને.
તમારે હાર્દિકભાઈ
અમારે કરવાનું છે, અમને ભાડા આપી દે એટલે વાળો કરી લઈએ આપણે.
એવું હે?
હમ.
ભાણા આવે એની જ વાટે બેઠા એમ ને? ઠીક. તો છે ને આજનો વિડીયો આપણો અહીં સુધી. તો આશા રાખું તમને વિડીયો સારો લાગ્યો હોય. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.